કેમ છો બધા? તો જો આજે આપણે બનાવવાની છે પાણીપુરી. તો પાણીપુરી માટે મેં છે ને બટેટા અને ચણા બાફવા મૂકી દીધા છે, તો તમે જોઈ શકો છો. જો અહીંયા બટેટા મૂકી દીધા છે અને ચણા ચણા પલાળ્યા નથી, પણ એમનેમ કુકરની સીટી વાગશે એટલે થઈ જશે. અને આજે બનાવી લીધું છે ઘી આપણે. જો આ મલાઈનું જ ઘી છે અને આ બાજુ પણ મલાઈનું ઘી છે, દેશી ઘી છે, એકદમ ઓર્ગેનિક હોય ને એવું જ લાગે, કણીદાર નથી માખણ બનાવતી અને સીધું જ એમના મલાઈમાં બનાવું છું. તો તમે આમાં વીડિયો મૂકેલો જ છે, જો તમારે પણ બનાવવું હોય તો તે વીડિયો તમે ચોક્કસથી જોજો કિચનમાં. અને હવે આપણે કુકરના ઢાંકણા કરી દઈશું બંધ. હવે જો બટેટા આપણા બફાઈ ગયા ને હવે આપણે એની છાલું ઉતારી લેવાની છે થોડા ઠંડા કરીને. જો આપણે હવે આ બટેટામાં લાલ મરચું પાવડર, ચાટ મસાલો ને નમક તો નાખી જ દીધું છે. હવે એમાં આપણે નાખશું કાંદા. બધાય કાંદા ઉપરથી નાખે, પણ અમે છે ને એ આમાં જ નાખી દઈએ બધું મિક્સ, એટલે અમારે લાલાને ભરવું નહીં ચોખ્ખું. અને હવે નાખીએ છીએ ચણા. ચણા જોઈએ એમ નખાય, કેમ કે ચણા છે એ જો કોઈને દાંત ને એ હોય ગઈઢા માણસો તો એને નકરા બટેટા જ જોઈએ. તો આપણે ચણાથી હવે બધું મિક્સ કરી લઈએ. અને ધાણા ભાજી તો અમે નાખતા નથી, એટલે આટલો જ મસાલો આ છે. હવે બધો આપણો મસાલો મિક્સ થઈ ગયો છે અને બસ હવે રાહ જ જોવે છે કે કંઈ પાણીપુરી બનાવીએ. જો આપણું મીઠું પાણી અને આ છે ફુદીનાનું પાણી, આ આંબલીને ખજૂરનું પાણી છે, એ અમે તૈયાર જ લઈ લઈએ છીએ, કેમ કે તાત્કાલિક નક્કી કર્યું હોય એટલે. આ નેત્રી અહીંયા જુનાગઢમાં છે, નેત્રી પાણીપુરી ખૂબ જ સરસ છે, છ જાતના પાણી મળે. તો
વાટકો ભરેલો તો કે
પપ્પા મોઢામાં નાખે તો એ ઉતારે. કેવી છે Panipuri?
હવે એવું નથી ઉતારવાનું, એ નથી ઉતારવાનું.
હે, ઉતાર ઉતાર. ખાય છે ગ્લાસમાં પાણી
ચાલો ભાઈ, બધા Panipuri ખાવા.
ખાવા.
હું આ ચાખું છું પેલી, કેવી છે એ હું તમને કહીશ હમણાં.
પછી કે મસાલો કેવો છે? મસાલો કેવો છે?
મસાલો બહુ સરસ બન્યો છે. પૂરી અમે તૈયાર લઈ આવ્યા છે અને નેત્રમ છે તેનું પાણી અમે લઈ આવ્યા છે. નેત્રમવાળા રાજકોટવાળા ખૂબ જ પ્રખ્યાત છે અને એ લોકોએ અહીંયા
દુકાન.
લગભગ પચીસ ત્રીસ પૂરી ખાઈ ગયો.
જો અત્યારે આપણે મમરાનો ચેવડો બનાવવો છે તો ઝીણી ભૂંગળી તળી લઈએ.
હમ.
તો આ ભૂંગળી તળાતી જાય છે. મકાઈના પૌવા તળી લેશું. આજે તો એક જ થેલી વઘારવા છે, બાકી બે થેલી એક હારે વઘારી લો.
તો જો આપણી ભૂંગળી તો તળાઈ ગઈ છે. હવે આપણે મકાઈના પૌવા કરી લઈએ.
હું હાલે?
બસ જો. હા, હે મમરા વઘારું છું.
ને હતું ને એટલે અમે સીધા કીધું દ્રૌપદીને બમર કીધું હાલો
હા,
વાગ્યા.
જુનાગઢ ભીતર થઈ જાય આપણે સંકલ્પમાં મેં જમી લે હું.
અડધું મરચું, એક મરચું તો એકદમ ઓછું નાખ્યું છે. અને હવે નમક નાખી દઈશું બસ. લીમડો છે, પછી માંડવીના દાણા છે, એ બધું જ નાખું, પણ આજે અમે નાખ્યું નથી. જો આપણા એક કાથરોટ થઈ ગયા છે.
અને બીજા થઈ ગયા છે, તેમાં આપણે આ એડ કરી દઈશું. તો જુઓ, આપણા મમરા તૈયાર થઈ ગયા છે.